નામ ઉજાળ્યું પણ અમારા માટે ખોટ પડી ગઈ.
છેલ્લે ક્યારે વાત તમારી એની સાથે વાત થઈ હતી?
અમારે સવારે અગિયાર વાગે વાત થઈ, પછી કંઈ વાત નથી થઈ.
દુઃખ દુઃખ વસ્તુ તો છે સો ટકા, એ અમારા કુટુંબમાં દુઃખ છે, પણ એની સામે અમને ગર્વ પણ છે.
હમ હમ
મેં કીધું શું કામ છે, હું આવું છું. તમે હજી ક્યાં છો, જંગલમાં જ છો? તો કે હા. હજી બ્રશ નથી કર્યું. મેં કીધું ઝાડ હારેથી ડાળી કાપીને બ્રશ કરી લે, બ્રશ ન લાવ્યો.
શહીદો લાલ રક્તથી ભૂમિનો શેથો પૂરશે, આ માતની કુખે ફરી સપૂત એવા ઉઠશે. આ ભોમકા છે ને ભોમકાની લાજ જેના હાથમાં છે, એનો જ હક અહીં ને એ જ ખોડો ખૂંદશે. હાલ આપણો દેશ ઇઠોતેરમો સ્વાતંત્ર્ય સંગ્રામ ઉજવી રહ્યો છે. આજના દિવસે દરેક જગ્યાએ તિરંગો લહેરાતો છે, પરંતુ એ તિરંગો જે લહેરાય છે તેની પાછળ કેટલા શહીદોએ પોતાના પ્રાણની આહુતિ આપી છે. ત્યારે આજે એક એવા ગુજરાતી સપૂતની વાત કરવી છે જેને આજથી એક વર્ષ પહેલા આ દેશ માટે પોતાના પ્રાણની આહુતિ આપી, અને વીર સપૂત એટલે કે મહિપાલસિંહ વાળા. તો આવો આજે એક વર્ષ બાદ એ વીર સપૂતને યાદ કરીએ Vaatgujarati પર.
મહિપાલસિંહ વાળા સામા છાતીએ દુશ્મનો સામે લડ્યા અને દેશ માટે પોતાના પ્રાણની કુરબાની આપી દીધી. ભારત માતા કી જય અને મહિપાલસિંહ અમર રહોના નારાથી આખું ગુજરાત ગુંજી ઉઠ્યું, જેમાં એક તરફ કુરબાની માટે ગર્વ પણ હતું અને વીર જવાનને ગુમાવવાનો શોક પણ.
ન ભૂલીએ એ શહીદને જેમણે આપણા જીવ માટે પોતાના જીવ આપ્યા છે. ન ભૂલીએ એ પરિવારોને જેમણે આ દેશ કાજે પોતાના લાડકવાયા આપ્યા છે. ન ભૂલીએ એ માતાને જેમણે બાળપણથી પોતાના દીકરાને દેશપ્રેમના અમી ઘૂંટડા પાયા છે. ન ભૂલીએ એ પત્નીને જેમણે પોતાના પતિને ગર્વોન્નત મસ્તકે સલામી આપી છે. ત્યારે હાલ મહિપાલસિંહ વાળાના ઘરે આપણે છીએ અને એમના પરિવાર સાથે થોડી વાત કરવાનો પ્રયત્ન કરીએ. તો આવો એમની સાથે જ સીધી વાત કરીએ Vaatgujarati પર. શું કહેશો બેન, મહિપાલસિંહ વાળા ક્યારે ખબર પડી, છેલ્લે ક્યારે વાત તમારી એની સાથે વાત થઈ હતી?
અમારે સવારે અગિયાર વાગે વાત થઈ, પછી કંઈ વાત નથી થઈ.
હમ છેલ્લે શું વાત થઈ હતી બેન?
કંઈ વાત બહુ ઝાઝી નથી થઈ.
હમ
સવારે ઉઠ્યા, ચા પાણી બાકી હતા, પછી કે પછી ફોન કરું, મમ્મી શું કરે છે, બસ એટલી જ વાત થઈ છે, બીજી કંઈ વાત જ નથી થઈ.
હમ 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 તમને ક્યારે ખબર પડી હતી બેન?
મને તો ખબર જ નથી પડી, રવિવારે જ ખબર પડી સાંજે.
હમ મહિપાલસિંહ વાળાના બેન પણ આપણી સાથે જોડાયા છે. ભગીની જે છે પોતાના વીરને ખોયો છે, ત્યારે ભગીની એમના બેન સાથે વાત કરીએ. શું કહેશો બેન, તમારી ક્યારે મહિપાલસિંહ વાળા સાથે છેલ્લે વાત થઈ હતી?
મારે આમ તો રોજ ત્રણ ચાર વખત ફોન આવે, પણ બે ત્રણ દિવસ ફોન જ નહોતો આવ્યો. આવું બન્યું નહીં પહેલાં તો હું કહેતી હતી, મારી બેન મારા ઘરે હતી નાની, મેં કીધું એને ફોન તો કર, કીધું બે ત્રણ દિવસ તું મારા ઘરે આવી છું, કેમ એનો ફોન નથી આવતો? અને અમને તો આવું વહેમય ન હોય. આ તો અચાનક જ મારા મોટા ભાઈનો સવારમાં એને આવી ખબર પડી ને તો એ મૂંઝાઈ ગયો કે હું શું કરું. તો એને અચાનક મારા અમારામાં ફોન કર્યો વહેલા ચાર વાગે, જેથી બન્યું ને તે દી. અમને આમ અંદરથી એવું થયું કે આ કંઈક તો થયું જ હોય તો જ આવું આવી રીતે ફોન કરે વહેલા ચાર વાગે. એ રોતો હતો, પણ અમને એમ કીધું કે મને શરદી થઈ ગઈ ને એટલે હું બહાર આવતો રહ્યો છું. પછી અમને કોઈ કીધું જ નથી કશું. અને અમારા બધા મેસેજ ને આ ને તે ને બધું આમ કોઈ અમારા મોકલે નહીં ને એવું બધું ફોનમાં કરી નાખ્યું અમારા ઘરના એ બધાએ, એટલે અમને કંઈ ખબર જ નથી.
તમારી બેન છેલ્લે ક્યારે વાત થઈ હતી?
બસ એ આવું બન્યું ને ત્રણ ચાર દિવસ પહેલાં જ તે, પછી કંઈ વાત જ નથી થઈ.
છેલ્લે મહિપાલસિંહ ક્યારે ઘરે આવ્યા હતા?
અમારા ભાભીને શ્રીમત કર્યું ને ત્યારે, ઉનાળાનું વેકેશન હતું ને છોકરાઓનું, ત્યારે.
કેવો સ્વભાવ હતો એમનો?
સ્વભાવની વાત જ ન થાય, બધા જોડે મજાક મસ્ત. અમારા આખા કુટુંબમાં બધા કરતાં નાનો ભાઈ હતો, એટલે એને બેનો હારે, ભાઈઓ હારે, બધા હારે આમ મજાક મજાકથી જ રહેવું ગમતું કાંઈ આમ.
ધન્ય છે માતા જેમને આ દેશને પોતાનો લાડકવાયો આપ્યો છે અને ભારતની ધરાને ઉજળી કરી છે. ત્યારે માતા આપણી સાથે જોડાયા છે, તેમની સાથે થોડી વાત કરીએ. શું કહેશો, મહિપાલસિંહ વાળા સાથે ક્યારે છેલ્લે વાત થઈ હતી બેન?
જોરથી બોલો, હું નથી સાંભળતી.
ક્યારે વાત થઈ હતી મહિપાલસિંહ સાથે છેલ્લે?
બસ આ બન્યું એ દિવસે જ અગિયાર વાગે બપોરે હું કપડાં સુકાવા જતી હતી તો વિડીયો કોલ આવ્યો. મમ્મી ક્યાં ગયા? તો કે કપડાં સુકાવા ગયા. મેં કીધું શું કામ છે, હું આવું છું. મેં તમે હજી ક્યાં છો, જંગલમાં જ છો? તો કે હા. હજી બ્રશ નથી કર્યું. મેં કીધું ઝાડ હારેથી ડાળી કાપીને બ્રશ કરી લે, બ્રશ ન લાવ્યો હોય તો. કે હા હાલો એવું કરું. પછી મને કે હમણાં વર્ષાને બોલ્યા, હમણાં મમ્મીને ફોન કરીશ, અત્યારે મૂક. પછી મૂક્યો, પછી એનો ફોન જ બંધ થઈ ગયો. પછી અમે રાત સુધી બે એમના પત્નીનું બે ફોન લગાવી, પણ ફોન લાગતો નહોતો. તો અમને એવું લાગ્યું કે વારંવાર આવું કોક દી થતું હતું તો પછી કરશે એ તો. પછી એનો ફોન જ ન આવ્યો. પછી
છેલ્લે ક્યારે આવ્યા હતા મહિપાલસિંહ ઘરે?
પછી આવી એની તારીખ તો યાદ નથી. એમ અહીંયા મારા વહુના ઘેરથી શ્રીમંત હતું ને, શ્રીમંતમાં આવ્યા હતા પાંત્રીસ દિવસની છૂટી લઈને. પાંત્રીસ દિવસ રહ્યા, પછી ચૌદ તારીખે ગયા. આ ચૌદે બે મહિના થાય.
મહિપાલસિંહના પરિવારજનો સાથે આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે વધુ પરિવારજનો આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. શું કહેશો મહિપાલસિંહ વાળાની, તમને ક્યારે ખબર પડી હતી કે એમને શહીદી વહોરી લીધી છે?
અમને શનિવારે સવારે ખબર પડી.
હમ
અમે દ્વારકા ગયા હતા તો ફોન આવ્યો કે આવી રીતે થયું છે, એટલે મને નહોતી ખબર, મારા દીકરાને બહુને ખબર હતી.
હમ હમ
પછી અમે દ્વારકા ન ગયા, જામનગરથી રાત્રે આવતા રહ્યા.
હમ
પછી એ ઘરે બાર વાગે આવ્યા ત્યારે મારા વહુએ કીધું કે મમ્મી, મહિપાલભાઈ એવી રીતે શહીદ થઈ ગયા. એ
કેવો હતો મહિપાલસિંહનો સ્વભાવ?
અમારા માટે, બધાને માટે મારો દીકરો બહુ ઓલો હતો, સ્વભાવ સારો હતો.
તમારી છેલ્લે ક્યારે મુલાકાત થઈ હતી મહિપાલસિંહ સાથે?
અહીં શ્રીમતમાં આવ્યા ત્યારે, પછી નથી થઈ.
હમ એને બાળપણથી જ army માં જવાનો શોખ હતો?
હા,
હમ
વાતો એવી જ કરતો હતો, આમ હિંમતવાળો હતો પહેલેથી, કારણ કે મારા દિયર એવા હતા અને આ એવો હતો.
હમ હમ
મારે
હમ શું કહેશો, અત્યારે ગુજરાતમાં એક બાજુ જે છે તે દીકરો, લાડકો દીકરો ખોયો છે તેના માટે ગમ છે, બીજી બાજુ ગર્વ છે કે ભારત ભૂમિ માટે પોતાના પ્રાણ.
નામ ઉજાળ્યું પણ અમારા માટે ખોટ પડી ગઈ.
આપણે મહિપાલસિંહના ઘરે છીએ, એમના પરિવારમાં છીએ, ત્યારે એમના ભાઈ આપણી સાથે જોડાયા છે, તો આવો એમની સાથે થોડી વાત કરવાનો પ્રયત્ન કરીએ. તમને ભાઈ ક્યારે ખબર પડી હતી મહિપાલસિંહે શહીદી વહોરી છે?
અમને સવારમાં ત્રણ વાગે army army માંથી કોલ આવ્યો હતો, એમની યુનિટમાંથી, અને એમના ઓફિસરે અમને જાણ કરી હતી કે આ રીતનો બનાવ બનેલો છે કે તમારા ભાઈ શહીદ થઈ ગયેલા છે.
હમ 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 શું કહેશો, ભાઈ સાથે છેલ્લે ક્યારે વાત થઈ હતી?
છેલ્લે જે ટાઈમે ઓપરેશન માટે જવાનું હતું એ વખતે મને કોન્ટેક્ટ કરીને કીધું હતું કે હું ઓપરેશનમાં જઉં છું અને આ સિચ્યુએશન છે.
હમ હમ
પછી ફોન અમારે વાત પછી પછીની વાત નથી થઈ અમારે.
હમ
પછી જે army army ના ઓફિસરનો ફોન આવ્યો એ અમને જ કોલ એ જ એ જ કોલ આવેલો છે, પછી કોલ આવેલો નથી કોઈ.
હમ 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 કેવો હતો મહિપાલસિંહનો સ્વભાવ? તમે એના ભાઈ છો.
મહિપાલસિંહનો સ્વભાવ સરળ, વ્યવસ્થિત, એમનું જે કામ કરવાનો ઢબ હતી એ એકદમ ઓફિશિયલી વર્ક કહેવાય ને કે વર્દીથી માંડીને એમના શૂઝ છે, એમનો સામાન છે, એ પોતે જ પોતાની જાતે પોતાના ઘરમાં એ વ્યવસ્થિત ગોઠવવો, આ બધું એમનું એક કામ હતું.
હમ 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 હમ
એક સાયકલિંગ છે, આ બધા શોખ હતા એમના.
હમ હમ એ ઘરે આવતા ત્યારે શું શું કરતા?
એ ઘરે આવતા એટલે અમારા અહીંયા મિત્રો છે સોસાયટીમાં, અમે વીસ પચીસ મિત્રોનું ગ્રુપ છે, તો એમની જોડે બેસવું, ફરવું, પછી સવારમાં વહેલા ઉઠીને સાયકલિંગ કરવું, સાંજે રોડ ઉપર એમના ઘણા બધા મિત્રો છે સાથે ભણતા, એમની જોડે કલાક દોઢ કલાક બેસવું, આ બધું.
હમ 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 તમે એમના ભાઈ છો, એમને બાળપણથી લઈને અત્યાર સુધી જોયા છે, બાળપણમાં એ કેવા હતા?
બાળપણમાં એ વ્યવસ્થિત સ્વભાવ, એટલે એમનો પહેલેથી જ એકદમ ફ્રેન્ડલી જે કહેવાય ને એ રીતનો સ્વભાવ છે.
હમ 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 બાળપણથી જ એને army માં જવાનો શોખ હતો?
અને અમારા મારા ફાધરને પણ army નો શોખ હતો, એટલે મારા ફાધર પણ એ કહેતા હતા કે મારો એક દીકરો army માં જશે.
હમ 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 હમ
હું કોઈક કારણોસર ના જઈ શક્યો, પણ પછી મને army પ્રત્યે મને સન્માન છે.
હમ હમ હમ
હું જ્યારથી મને હું સમજણો થયો છું ને ત્યારથી army પ્રત્યેનું સન્માન મને છે.
હમ હમ હમ
એટલે હું મારા ભાઈને પ્રિપેર કર્યો, તારું army સાઈડ મને વધારે ગમે છે.
હમ હમ
પોલીસની નોકરી એને એને એવું હતું કે પોલીસની નોકરીમાં હું કરું તો અત્યારે હું તમને ટેકો કરું.
હમ
કીધું ટેકો કરે એનો વાંધો નહીં, પણ મેં કીધું army મને પહેલાં પસંદ છે.
હમ હમ
એટલે એ વ્યક્તિએ જેવી અઢાર વર્ષની ઉંમર પૂરી થઈ એ વ્યક્તિની, અને પહેલી જ ભરતીમાં army માં જોઈનિંગ થઈ ગયા.
હમ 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 તૈયારી કેવી કરતા army માટે?
તૈયારી છેલ્લા બેથી ત્રણ વર્ષથી એમની કન્ટિન્યુ તૈયારી હતી.
હમ હમ
એવું નહોતું કે ઉંમર નથી થઈ અને હું તૈયારી નહીં, ભાઈ હું રનિંગ માટે રોજ જઈશ એમ.
હમ હમ હમ
રોજ સવારમાં ટાઈમિંગ સાથે ઉઠી જવું, રોજ રનિંગ કરવું, એમનો ડેલી રૂટીન થઈ ગયો હતો.
હમ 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 જમ્મુ કાશ્મીરમાં એમનું પોસ્ટિંગ હતું, ક્યારથી એમનું જમ્મુ કાશ્મીરમાં પોસ્ટિંગ થયું?
છ મહિના પહેલાં આવે, આની પહેલાં ચંદીગઢમાં પોસ્ટિંગ હતું અને છેલ્લા છ મહિનાથી એમનું પોસ્ટિંગ જમ્મુ કાશ્મીરમાં થયું હતું.
હમ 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 હમ
અને એક દોઢ મહિના પહેલાં અમારા ઘરે પ્રસંગ હતો, જેમાં હું હાજર નહોતો, કારણ કે હું મારી કંપનીના કારણસર હું દિલ્હી ગયો હતો, હું ના આવી શક્યો.
હમ હમ
એટલે ઘણું બધું એમને એવું લાગ્યું કે મારા ભાઈથી ના અવાયું. પણ એ વખતે મારા ફેમિલી જોડે હાજર હતા અને મારા ઘરે શ્રીમંતનો પ્રસંગ હતો જે એ વખતે મારા ભાઈ અહીંયા હાજર હતા.
હમ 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 એમના પત્ની પણ કહી રહ્યા છે કે મારા સંતાન જે આવશે એને પણ આ દેશની સેવા માટે મોકલીશ.
સો ટકા એમના સંતાન આવશે, છોકરી આવે છોકરો આવે, અમને કોઈ જ ગમ નથી, અમને બે સમાન છે. અને અમે હું અત્યારે મારી પરિસ્થિતિ પ્રમાણે કહું છું કે હું મારો દીકરો ચાર વર્ષનો છે, હું એની પણ તૈયારી army માટે કરું છું. ખાલી એમના દીકરા દીકરીની, હું મારા દીકરા દીકરીને કદાચ કોઈક બીજું મને પૂછશે ને તો હું સો ટકા સૌથી પહેલાં army નું જ પ્રેફરન્સ આપીશ. અને એ ઠીક આના બનવા કાળે કુદરતના કાળે થઈ ગયું એ થઈ ગયું, પણ એનો મતલબ એવો નથી. અને જે કરવાવાળા વ્યક્તિ હતા એ કોઈ એવો સામી સાથે લડવાવાળા નથી, આતંકવાદી છે, પીઠ પાછળ હુમલો કર્યો છે, સામી સાથે લડવાવાળા નથી, એટલે બીવાની જરૂર નથી.
હમ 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 હમ
અને હું કદાચ હજી મારા મારા મારો દીકરો પોતાનો છે તો હું મોકલીશ, અને હું હજી પ્રિફર army ને જ કરું છું.
વાહ.
અને મારા દીકરાનો જન્મ થયો એ વખતે પણ મેં આ જ શબ્દો કીધેલા છે કે હું હા હું અત્યારે એવો વિચાર કરું છું કે મારો દીકરો કોઈક સારી રેન્ક ઉપર આવે હજી વધારે એમ, કે જેનું જ્ઞાન અમને નહોતું એ હું ક્યાંકથી માહિતી એકઠી કરી અને કંઈક સારી રેન્ક ઉપર કંઈક વધારે મહેનત કરાવીને એક army ઓફિસર બનાવવા માગું છું.
હમ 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 મહિપાલસિંહ દેશ માટે શહીદ થયા છે, એ શહીદ થયાની જાણ તમને કોના દ્વારા થઈ હતી?
અમને એમના ઓફિસર જાણ ઓફિસર દ્વારા જાણ થયેલી અમને, જે army કેમ્પમાં જ એમને કોલ આવ્યો એમને જ અમને જાણ કરેલી છે.
હમ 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 હમ. શું કહેશો કે મહિપાલસિંહને તમારા વચ્ચે સંબંધ કેવો હતો? કહેવાય છે કે ભાઈ હોય છે તે સૌથી મોટો સહારો હોય છે, કેવો તમારા બે વચ્ચે સંબંધ હતો?
ખોટ તો પૂરાય એવી નથી એ વ્યક્તિની, કારણ કે જે વખતે મારા ફાધરને એક્સપાયર થયા એ વખતે સપોર્ટ મારા ભાઈનો હતો.
હમ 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 હમ
હું પણ એ વખતે નાની એવી ઇન્કમનો માણસ હતો, પણ જોકે અમે બધું વેલ સેટલ અમે કહેવાય ને થઈ ધીમે ધીમે થઈ રહ્યા હતા, અને પછી અચાનક એક ઝાટકો લાગ્યો એટલે ખોટ તો પૂરાય એવી નથી.
હમ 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 હમ
પણ એની સામે એની સામે અભિમાન છે કે જે વ્યક્તિને હું મળવો મળી નથી શક્યો એ વ્યક્તિ આજે મારા ઘરે આવે છે.
હમ હમ હમ. વાહ.
જે રીતે સીએમ સાહેબ શ્રી,
હમ હમ
પછી આપણા આઈપીએસ આજે લેટેસ્ટમાં આપણા સફીન હસન સાહેબ શ્રી, પછી એમએલએ મંત્રી છે પંચાલ સાહેબ શ્રી છે અમારા મંત્રી સાહેબ આપણા.
હમ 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 હમ. પરિવારને એક લાડકવાયો ગયો છે, એનું દુઃખ તો હોય જ, પરંતુ આખા ગુજરાતમાં સાથે સાથે ગર્વ પણ છે કે આપણા ગુજરાતની એક ધરાના જે રતન છે તેને પોતાના દેશ માટે પ્રાણની આહુતિ આપી દીધી છે. શું કહેશો?
દુઃખ દુઃખ વસ્તુ તો છે સો ટકા, એ અમારા કુટુંબમાં દુઃખ છે, પણ એની સામે અમને ગર્વ પણ છે કે અમારો ભાઈ જે કરી ગયો છે કદાચ આખા ગુજરાતમાં અત્યાર સુધીમાં આટલા વર્ષોમાં અમે અમારી નજરે કોઈ દિવસ નથી જોયું જે વસ્તુ અમે અત્યારે જોઈએ છે.
હમ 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 હમ
અને આજે માથું નીચું કરવાનો ટાઈમ નથી અમારો. હા, દુઃખ થાય છે અમને, પણ માથું નીચું કરવાનો ટાઈમ નથી.
હમ હમ
આ ક્યાંક જઈએ ત્યારે અમારું સન્માન કરવામાં આવે છે, પબ્લિક દ્વારા અમારું સન્માન કરવામાં આવે છે.
હમ હમ. તો આ હતા મહિપાલસિંહના ભાઈ, જેમનું કહેવું છે કે અમને ગર્વ છે કે અમારા ભાઈ આ દેશના માટે પ્રાણ આપી દીધા. ધન્ય છે પરિવાર જે પોતાના દીકરાઓને દેશ માટે પ્રાણ આપ્યા બાદ પણ કહે છે કે અમારા કુળનું નામ રોશન કર્યું. ધન્ય છે શહીદો જે પોતાના પ્રાણ પણ આ દેશ માટે હસતા હસતા આપી દે છે અને તિરંગામાં લપેટાઈ જાય છે. ત્યારે તિરંગાને કહીએ કે ઝંડા અજર અમર રહેજે, વધ વધ આકાશે જાજે, કો માતાના ખાલી ખોડે આજ બન્યો તું બેટો, કપાળના કંકુડા હારી એને પણ બળ તું દેતો, ઝંડા સાક્ષી રહેજે હો હજારો છાના સ્વાર્પણનો. તો અત્યારે તો બસ આટલું જ, ફરી મળીશું vaatgujarati પર.